નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે તમારી માટે એક સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું, જેનું નામ છે દીકરીનો બાપ ઉપર વિશ્વાસ કેટલો હોય છે. એની એક નાની અમથી સ્ટોરી લઈને આવ્યો છું. ધ્યાનથી સાંભળજો, પૂરી સાંભળજો, શરૂઆતથી અંત સુધી, જરૂર મજા આવશે. અને જો વિડીયોમાં પહેલી વાર હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો આજે શરૂ કરીએ છીએ. બાપનો દીકરી ઉપર કેટલો વિશ્વાસ હોય છે. પાંચથી સાત વર્ષની દીકરી હોય છે, એના પપ્પા સાથે મેળામાં જતી હોય છે. મેળામાં ખૂબ સારી ભીડ હોવાથી પપ્પા દીકરીને કહે છે, બેટા મારી આંગળી પકડી લે. દીકરી સ્માઇલ કરતા પપ્પાને કહે છે, ના પપ્પા ના, હું તમારી આંગળી નહીં પકડું, તમે મારી આંગળી પકડી લો. એટલું જ સાદગીથી સહજતાથી સ્માઇલ કરતો પપ્પા કહે છે, કેમ બેટા એવું કહે છે? કે પપ્પા હું તમારી આંગળી પકડીશ તો ભીડમાં કોઈ પણ પરિસ્થિતિ આવશે, વધારે ભીડ થઈ જશે, કોઈ કારણોસર મારાથી તમારી આંગળી મુકાઈ જશે, પણ જો એની જગ્યાએ તમે મારી આંગળી પકડી હશે તો દુનિયાની કોઈ પણ પરિસ્થિતિમાં તમે મારી આંગળી નહીં મૂકો. કે ગમે એટલી ભીડ હશે, ગમે એ પરિસ્થિતિમાં મને વિશ્વાસ છે કે તમે મારી આંગળી મૂકશો નહીં. એટલા માટે કહું છું કે તમે મારી આંગળી પકડી લ્યો પપ્પા, મને ના કહો કે તું મારી આંગળી પકડી લે. મોરલ ઓફ the story એ છે કે સાહેબ, દીકરીને નાનપણથી નહીં, નાનપણથી મોટી લઈને જ્યારે પરણાવે પંથાવે ત્યારે પણ પપ્પા જીવે છે ને ત્યાં સુધી દીકરીનો સાથ ક્યારે પણ નથી છોડતા. લગ્ન પછી ઘણીવાર દીકરી અને જમાઈને ઝઘડો થતો હોય છે, ત્યારે દીકરી કહેતી હોય છે, તમે કદાચ સાંભળ્યું હશે કે હું મારા બાપના ઘરે જઈશ તો મારો બાપ મને નાખી નહીં દે. આવડી મોટી કરીને ભણાઈ ગણાઈ પરણાઈ પંથાઈ, બરોબર, આપણે બેને ઝઘડો થયો, કેટલી વાર પતિ કહેતો હોય છે, જા તારા બાપના ઘરે જતી રહે.
તો દીકરી પણ સામે કહે છે કે આવડી મોટી કરી પરણાઈ બંધ થાય, પણ મારો બાપ હજી મને નાખી નહીં દે, કે મારા બાપને મારા બે ટાઈમના રોટલા મોંઘા નહીં પડે. આવું જ્યારે નોર્મ દીકરી કહેતી હોય છે તો એની ઉપરથી સાબિત થાય છે કે દીકરીને એના બાપ ઉપર કેટલો ભરોસો હશે કે લગ્ન પછી પણ છાતી ઠોકીને કહે છે કે હું મારા બાપના ઘરે જતી રહીશ અને રહીશ તો મારા બાપને બે ટાઈમના રોટલા ભારે નહીં પડે. જે પણ દીકરીને એના બાપ પ્રત્યે આટલો વિશ્વાસ છે એ દરેક દીકરીઓને મારી સલામ છે, વંદન છે. જો દરેક દીકરીઓને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો ફોલો કરી રાખજો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર ફોલો કરી લેજો અને યુટ્યુબ ઉપર હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો. આવા જ નવા નવા વિડીયો તમારી માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.